જૂનાગઢની જૂનાગઢ જિલ્લામાં ટેકાના ભાવે તુવેરની ખરીદી બે દિવસ બંધ છે. કેશોદ એપીએમસીમાં ખરીદી બંધ થતા ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળ્યો છે. સરકારે ખરીદી બંધ રાખી હોવાનું એજન્સીઓનું રટણ છે. કિસાન સુરક્ષા સમિતિએ સરકાર પર આરોપ લગાવ્યા છે. સરકાર બહાના આગળ ધરી અને ખરીદી બંધ કરતી હોવાના આક્ષેપ લગાવાયા છે. સરકારની અણઘડ નીતિના કારણે ખેડૂતો ભોગ બનતા હોવાનો આરોપ છે. તો કેશોદમાં ટેકાના ભાવે તુવેર વેચવા માટે ચાર હજાર સાતસોથી વધારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. બે દિવસમાં તુવેરની ટેકાના ભાવે ખરીદી ફરી શરૂ નહીં કરાય તો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અમે લોકો આજે યહાં યાર્ડમાં મુલાકાત લેતા અહીં યાર્ડમાં તાત્કાલિક ખરીદી બંધ કરવાનો ઓર્ડર આવી ગયેલ છે. હવે જો તાત્કાલિક ખરીદી બંધ કરવાનો ઓર્ડર આપી આવી ગયો હોય તો આ લોકોએ અગાઉ દિવસના મેસેજ કરી દીધા હોય ખેડૂતોને, એટલે જે ખેડૂતોને મેસેજ કરી દીધા હોય, ખેડૂતોએ વાહનો પણ બાંધી લીધા હોય અને એમાં એનો માલ પણ ભરાઈ ગયો હોય, તો આ લોકોએ એવી તાત્કાલિક એ રીતે અમને ઓર્ડર ન આપી શકે એવું આ લોકો ખરાબ કાર્ય કર્યું છે. અને અમને એવું લાગે છે કે ખેડૂતોને હેરાન કરવાની અને નો લેવાની આ નીતિ હોય સરકારની, એવું અમને જાણવા જાણવા મળે છે. તો એ લોકોને એવું કહેવાનું છે કે અમારી પાસે અત્યારે ગોડાઉન નથી. જો ગોડાઉન ન હોય તો તમે આ બે મહિના પહેલા ઓનલાઈન સેલ હતી તો આ બધી વ્યવસ્થા પૂરી કરી અને પછી તમારે ખરીદી ચાલુ કરવી જોઈએ.
કિસાન ટેકા સુરક્ષા સમિતિના માધ્યમથી આજે અમે કેશોદ માર્કેટિંગ યાર્ડે ખેડૂતોની ટેકાના ભાવે ખરીદાતી તુવેરની મુલાકાત લેતા આજે અમને એજન્સીઓ દ્વારા ખબર પડી કે સરકારે તાત્કાલિક ધોરણે બે દિવસ સમગ્ર જૂનાગઢ જિલ્લામાં ખેડૂતોની ટેકાના ભાવે તુવેર ખરીદવાનું બંધ કરી દીધું છે.
અહીં કેશોદ માર્કેટિંગ યાર્ડમાં પીએસએસ તુવેરની ખરીદીમાં પાંચ સેન્ટર કામ કરે છે. કુલ રજીસ્ટ્રેશન સુડતાલીસો ને ઓગણએંસીનું રજીસ્ટ્રેશન થયેલ છે. અત્યારે આજ દિન સુધીમાં અંદાજે બે બે હજાર પચાસ ખેડૂત આજુબાજુની ખરીદી કરેલ છે. હા, અમે આજે ખેડૂતને બોલાવેલ હતા, પરંતુ અમને ટેલિફોનિક સૂચના મળી કે ભાઈ હમણાં અમે નો જાણ કરી ત્યાં સુધી બંધ રાખજો, એટલે અમે ફરીથી ખેડૂતને ના પાડી દીધી કે હવે અમે ન બોલાવી ત્યાં સુધી ન આવતા. રિજેક્ટ થયેલ છે એનો પણ ચોક્કસ હજી આંકડો કોઈ આવેલ નથી.